Ghanshyam મહારાજની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. શ્રીજી મહારાજે ગઢપુરમાં સમયો કરવાનું નક્કી કર્યું. પછી કંકોત્રીઓ લખાવી અને કંકોત્રીઓ આપવા માટે બ્રાહ્મણોને ગઢપુરથી રવાના કર્યા. તે બ્રાહ્મણો કારિયાણી જઈને રાત રોકાણા. પછી શ્રીજી મહારાજે નિર્ણય ફેરવો. મહારાજ કે આપણે ગુજરાતમાં જઈને સમયો કરવો છે. પછી સંતો, હરિભક્તો, મોટા મોટા પરમહંસ, બ્રહ્મચારી બધાને સાથે લઈ અને શ્રીજી મહારાજ ચાલ્યા. તે ઉગામેડીએ જઈને રાત રોકાણા. દાદો ખાચર કે મહારાજ, આપણે અહીંયા રાત રોકાણા છીએ, પણ પેલા બ્રાહ્મણો કંકુતરીઓ લઈને ગયા ને તે આજે કારિયાણી રાત છે, સવારે વહેલા ચાલી નીકળશે. માટે જો આપણે વહેલા જઈએ તો બ્રાહ્મણોને પાછા વાળીએ, નહીંતર તો સવારે નીકળી જશે. મહારાજ કે આપણે અહીંથી વહેલા ચાલશું, પણ સામી રાતનું ચાલવું નહીં. એમ કહીને એક ખેતરમાં ઉતારો કર્યો. ત્યાં સર્વે કાંઈ થોડું થોડું જમીન સૂતા અને મહારાજ પણ ગાડલું પાથરી અને એક ગાડામાં પડ્યા. અડધી રાત સુધી પડ્યા. એવામાં એક બહુ રૂપાળો શ્વેત વસ્ત્ર ધારણ કરેલો એવો એક પુરુષ આકાશમાંથી સડસડાટ નીચે ઉતર્યો. મહારાજને પગે પડ્યો. મહારાજને સર્વે હરિભક્તો જાગ્યા. પછી જુએ તો એ શ્વેત પુરુષ સડડાટ કરતો આવીને મહારાજને પગે લાગ્યો અને આગળ બેસીને સ્તુતિ કરવા લાગ્યો. પછી થોડી વાર વાતો કરી અને હરિભક્તો તો બધા થોડા ગભરાઈ ગયેલા, વિસ્મિત થયા અને અકળાઈ પણ ગયા. મહારાજ કે કોઈ બીસ્યો નહીં અને કોઈ અકળાશ્યો નહીં. પછી એ પુરુષ ઘડીક વાર ત્યાં બેઠો અને પાછો સડસડાટ આકાશ માર્ગે અદૃશ્ય થયો. તે જ્યારે આકાશ માર્ગે ગયો ને ત્યારે તો ઘણો પ્રકાશ થયો અને તારા જેવું નીકળીને તેજ છે ને તે આકાશમાં ઉડી ગયું. બધા આ જોઈ રહેલા. પછી મહારાજને બધાએ પૂછ્યું કે હે મહારાજ, એ શું હતું? મહારાજ કે એ તો ચંદ્રમા, તારામંડળ એ બધા અમારા દર્શન કરવા માટે આવેલા. પછી મહારાજને સર્વે હરિભક્તો જાગ્યા અને મહારાજે કેટલીક વાર વાતો કરી. પછી પાછલી ચાર ઘડી જ્યારે રાત્રિ રહી ત્યારે મહારાજ ત્યાંથી ચાલ્યા. તે દિવસ ઉગ્યામાં કારિયાણી ગયેલા. ત્યાં તો પેલા કંકોત્રીવાળા બ્રાહ્મણો હતા ને ત્યાં સચ્ચિદાનંદ સ્વામી પાસે વહેલા ગયા અને સ્વામીને કે હવે અમે જઈએ છીએ, અમને રજા આપો. સ્વામી કે ઘડીક ખોટી થાવ, દિવસ ઉગે ને ત્યારે ચાલજો. પછી એ બ્રાહ્મણો રોકાયા અને દિવસ ઉગ્યાનો સમય થયો અને જ્યારે ચાલવાનો વિચાર કરતા હતા ને ત્યાં તો શ્રીજી મહારાજ ત્યાં પધાર્યા અને સર્વે બ્રાહ્મણોને પાછા વાળ્યા. પછી પોતે અહીંયા રાત રોકાણા.
એ દિવસે વસ્તા ખાચરને અહીંયા થાળ જીમ્યા અને પોતાની સાથે સર્વે હરિભક્તો હતા ને એ પણ વસ્તા ખાચરના ઘરે જીમ્યા. રાત્રે પણ એ જ પ્રમાણે જમ્યા. પછી મહારાજને પોઢવાનો વખત થયો ત્યારે સર્વેને ભલામણ કરી કે બધાય વહેલા જાગજો. વસ્તા ખાચર કે મહારાજ વહેલા તો નહીં ચાલવા દઈએ, છાશ પીને ચાલજો. મહારાજ કે અમે સવારે રોકાઈશું નહીં, અમારે ઉતાવળથી જવું છે ને એટલે નહીં રોકાઈએ. વસ્તા ખાચર કે મહારાજ સવારે વહેલા રોટલા કરાવશું. મહારાજ કે જેટલા સવાર છે એટલા તમારે અહીંયા છાશ પીશે અને બીજા માણસો રાઘવ પટેલને અહીંયા છાશ પીશે. પછી એ પ્રમાણે બધાએ કબૂલ કર્યું. પછી મહારાજ તો પડ્યા અને સવારે વહેલા જાગૃત થયા. મહારાજે બધાને જગાડ્યા. દાંતણ સર્વે ક્રિયા કરી રહ્યા એટલે સર્વે હરિભક્તો વસ્તા ખાચરના પાણીયારાથી દાંતણ લઈ અને તળાવે નાહવા ગયા. પછી વીરાભાઈએ કીધું કે આજે તો આપણને વર્તમાનમાં ફેર પડ્યો. બધા હરિભક્તો કે શું ફેર પડ્યો? વીરાભાઈ કે મહારાજે કીધું છે કે કોઈની પૂછ્યા વિના કોઈ વસ્તુ લેવી નહીં, અને આપણે વસ્તા ખાચરના પાણીયારેથી પૂછ્યા વિના દાંતણ લઈ લીધા, તે આપણે તો મહારાજનું વચન લોપ્યું, એ વર્તમાનમાં ફેર પડ્યો. એટલે સર્વે વીરાભાઈને કીધું કે આ વાત આપણે આટલા જાણીએ છીએ, પણ બીજા કોઈને કહેશો નહીં, કારણ કે મહારાજને ખબર પડશે ને તો મહારાજ પ્રકરણ ફેરવશે અને આમાંથી કાંઈનું કાંઈ થાય છે, મહારાજ ઘણા ખીજાય છે. જુઓ ને, મહારાજ આપણને સર્વેને ઉત્સાહથી ગુજરાતમાં તેડી જાય છે અને આમાં કોઈ કહેશો તો મહારાજ ખીજાય છે અને ઉદાસ થશે, માટે કોઈને કહેશો નહીં. વેરોભાઈ કે કહ્યા કહ્યા વગર કેમ ચાલે? હરિભક્તોએ ઘણું કહેવા માંડ્યું ને પછી વેરાભાઈ કે બહુ સારું, નહીં કહું. પછી નાઈને બધાય ઉતારે આવ્યા. પછી મહારાજ પછી વીરાભાઈ આવ્યા ને તે મહારાજને કે મહારાજ મારે તો વર્તમાનમાં ફેર પડ્યો. એટલે બધાએ કીધું કે બોલશો નહીં. પછી વેરોભાઈ બોલતા આળસી ગયા. પડખેથી બીજા હરિભક્તો બોલ્યા, મહારાજ એ તો અમથો બોલે છે, કાંઈ વર્તમાનમાં ફેર પડ્યો નથી. મહારાજ કે એને બોલવાની ના શું કામ પાડો છો? તમારા વર્તમાન પાળવા નહીં અને બીજાને પાળવા દેવા નહીં. પછી વેરોભાઈ કે મહારાજ વસ્તા ખાચરના પાણીયારેથી પૂછ્યા વિના દાંતણ અમે સર્વેએ લીધા. મહારાજ કે પૂછ્યા વિના લેવું એ તો ચોરી કહેવાય, ત્યારે તો આપણા સંપ્રદાય પ્રમાણે તમારા વર્તમાનમાં ફેર પડ્યો કહેવાય. પછી વેરાભાઈ તો હાથ જોડીને સ્તુતિ કરવા માંડ્યા મહારાજને કે હે પ્રભુ, હવે તમે જે પ્રાયશ્ચિત બતાવો એ પ્રાયશ્ચિત કરું.
મહારાજ કે તમે અહીંથી પાછા ગઢપુર જાઓ અને રસ્તામાં જે કોઈ સાધુ મળે ને એને દસ દંડવત કરજો અને આ વાત એમને કહેજો. જે કોઈ હરિભક્ત મળે ને એને પાંચ દંડવત કરજો અને એમને પણ આ વાત કરી બતાવજો. સાધુ અને હરિભક્તો દંડવત કરવાની ના પાડે ને તો તમે એમ કહેજો કે મહારાજે મને પ્રાયશ્ચિત કરવાનું કીધું છે, માટે દંડવત કરવા દ્યો. પછી વેરોભાઈ તો ગઢપુર બાજુ ચાલ્યા અને કારિયાણીમાં સર્વે સાધુ, બ્રહ્મચારી, પાળા, ગૃહસ્થ એ બધા હતા ને એમને મહારાજે કીધું કે પંક્તિમાં બેસો, જમવાનો સમય થયો છે. પછી રાઘવ પટેલને અહીંયાથી રોટલા, ગોળ, ઘી, દૂધ, દહીં એ સર્વે આવ્યું એટલે પંક્તિમાં પીરસીને જમાડ્યું. મહારાજ કે રાઘવ પટેલના ઘરેથી તો આ બધું આવ્યું, તે સર્વે જમી રહ્યા, માટે હવે તમારા ઘરેથી પણ લાવો. વસ્તો ખાચર કે મહારાજ, મારા તો હજી ગોલા સૂતા હશે, તે ઉઠશે, ચૂલા સળગાવશે અને રોટલા તો મોડા થાય છે. મહારાજ કે ઉતાવળ કરાવો. પછી મહારાજને બ્રહ્મચારી તેડવા આવ્યા અને મહારાજ જમવા પધાર્યા. વસ્તા ખાચરના દરબારમાં ઉગમણા બારના ઓરડાની ઓસરીએ મહારાજ થાળ જમવા બેઠા હતા. તે મહારાજ જમ્યા અને મુખવાસ જમતા જમતા ઓસરીની કોરે ઉભડક બેઠા. એવામાં કોઈ હરિભક્ત કેરીનો ટોપલો લઈ અને મહારાજ પાસે આવ્યા. મહારાજ આગળ ટોપલો મેલ્યો. એના સમાચાર મહારાજે પૂછ્યા અને માહેલી કોરથી એક કેરી લઈ અને વસ્તા ખાચરના દીકરા જોઈતા ખાચરને આપવા માંડી. એ વખતે જોઈતા ખાચર તો ઉંમરમાં ઘણા નાના હતા. તે એમની કોટમાં સોનાની નવસો રૂપિયાની કિંમતવાળી ઉતરી પહેરેલી. મહારાજે કેરી આપવા માંડી તે જોઈતા ખાચર તો લેવા માટે આવ્યા. મહારાજ કે એમ નહીં આપીએ એમ કહીને બધાને હસાવ્યા. એટલે જોઈતો ખાચર તો પાછા જઈને બેઠા. હવે થોડીક વાર થઈને તો મહારાજે વળી એક કેરી હાથમાં લીધી અને જોઈતા ખાચરને બોલાવ્યા. જોઈતા ખાચર મહારાજ પાસે આવ્યા. મહારાજ કે તમારી કોટમાં જે ઉતરી છે ને એ અમને આપો તો એક કેરી તમને આપીએ. એટલે જોઈતા ખાચરે ઉતરી કાઢી અને મહારાજને આપી અને મહારાજના હાથમાંથી કેરી લઈ ગયા. પછી મહારાજે સર્વેને બોલાવીને કીધું કે આ જોઈતા ખાચરે અમને કેરીના બદલે ઉતરી આપી છે, તે જુઓ ને આ ઉતરીમાં કેટલી કેરીઓ રહેલી છે. ગુજરાતમાંથી ગાડા ગાડા કેરીઓ અહીંયા પહોંચે ને એટલી કેરીઓ આ ઉતરીમાં રહેલી છે. પણ આ બાળક છે તે એને કાંઈ સોનાનો કે રૂપાનો મહિમા નથી, એટલે સોનાની સાંકળી મૂકી દીધી અને એના બદલામાં એક કેરી લીધી.
એવી રીતે આ સંસારમાં જે માણસો છે તે સર્વે ભગવાનને મૂકી દઈ અને સંસારના જે અલ્પ અને ખોટા પદાર્થો છે ને એના વિશે બાળકની પેઠે લોભાઈ જાય છે. એમ વાત કરી પછી મહારાજ ઢોલિયા ઉપર બેઠા. થોડીક વાર થઈને એટલે રસોઈ તૈયાર થઈ. વસ્તા ખાચર સર્વે અસવારને જમવા તેડી ગયા. બધાને જમાડ્યા. પછી મહારાજે સંઘને સાબદો કર્યો અને કારિયાણીથી ચાલ્યા. શ્રીજી મહારાજ સુંદરિયાણા પધાર્યા. એ ગામના હરિભક્તો સર્વે મહારાજના સામા આવ્યા. ગાજતે વાજતે મહારાજના ગામમાં પધરાવ્યા અને ડોસા ખાચરના દરબારમાં ઉતારો કરાવ્યો. મહારાજ તો એમના ફળિયામાં લીમડા નીચે ઢોલિયા ઉપર વિરાજમાન થયા. આગળ સાધુ અને હરિભક્તો એ સર્વેની સભા ભરાઈને બેઠી. એ વખતે સુંદરિયાણામાં ભગા શેઠનો દીકરો પિતાંબર હતો ને તે મહારાજની સામે આવીને ઊભો રહ્યો. મહારાજ એની સામે જોયું અને મહારાજ કે આ વખતે આ છોકરાનું અંતસ્કરણ બહુ ચોખ્ખું છે, તે કોઈ મોટા સાધુ હોય એના જેવું અંતસ્કરણ ચોખ્ખું છે. પછી મહારાજ સ્નાન કરવા બેઠા. ફળિયામાં બાજોઠ નાખ્યો ને એના ઉપર નાહવા માટે બેઠા. એ વખતે મોજડીયું ઉતારેલી તે એ મોજડીયું છાની માની ભગા શેઠના પિતાંબરે પોતાના કેડિયામાં છાતી ઉપર સંતાડી અને એવી રીતે રાખી. પછી મહારાજ તો સ્નાન કરી રહ્યા અને ચાખડીઓ પહેરીને વના શેઠના ઘરે જમવા માટે પધાર્યા. જમી રહ્યા પછી મુખવાસ લીધો અને સંઘના સર્વે માણસોને જમાડ્યા. પછી ત્યાંથી ચાલવાનો મનસૂબો કર્યો. મહારાજ કે અમારી મોજડીયું લાવો. તે બધાય મોજડીયું ગોતવા માંડ્યા, પણ ક્યાંય મોજડીયું જડ્યા નહીં. પછી પિતાંબરે પોતાના કેડિયામાંથી મોજડીયું કાઢીને મહારાજની આગળ મેલી. મહારાજે મોજડીયું પહેરી અને દરબારમાં પધાર્યા. પછી લીમડા નીચે સભા ભરીને સાંજ સુધી સભામાં બેઠા. પછી મહારાજ કે અહીંયા તો પવન આવતો નથી અને સંકળાશ જેવું જણાય છે ને, માટે કોઈ જગ્યાએ સારો પવન હોય ને તો અહીંથી બીજી જગ્યાએ જઈએ. હરિભક્તો કે મહારાજ, તળાવની પાળે બહુ સારો પવન આવે છે અને જગ્યા પણ બહુ મોટી છે, જમીન પણ બહુ સારી છે. પછી મહારાજ કે બહુ સારું, અહીંયા ચાલો. પછી ગામના સર્વે સંઘના હરિભક્તો, સાધુ, બ્રહ્મચારી બધા તળાવની પાળે ગયા. ત્યાં ઢોલિયો બિછાયો, એના ઉપર મહારાજ બિરાજમાન થયા અને બીજા બિછાના પાથરાને એના ઉપર સર્વે હરિભક્તો બેઠા. રાતના દસ વાગ્યા સુધી બધા સભામાં બેઠા. પછી મહારાજ કે હવે ગામમાં જાઓ અને અહીંયા ચોકીમાં માણસો રાખજો. પછી માણસો તો બધા ગામમાં ગયા અને બીજા ગામના કેટલાક હરિભક્ત હતા ને તે સંઘની ચોકી કરવા માટે રોકાયા.
મહારાજ તો અહીંયા જ પડ્યા અને સવારે ઉઠીને ચાલવાની તૈયારી કરી. પછી હરિભક્તો વળાવવા આવ્યા. મહારાજ કે હવે બધાય પાછા વળો, પણ હરિભક્તો તો પ્રેમે કરીને પાછા વળ્યા નહીં. મહારાજે બે ચાર વાર કીધું ને ત્યારે પાછા વળ્યા અને શ્રીજી મહારાજ ત્યાંથી આગળ ચાલતા હતા. હવે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી કૃત મહારાજની લીલાની બીજી જે કથા તે આપણે આગળ કહીશું. અત્યારે કથાને વિરામ આપીએ. બોલો swaminarayanbhagwanની જય.